તો દાહોદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં દાહોદમાં અસહ્ય ગરમીના કારણે પક્ષીઓની દુર્દશા. દાહોદમાં અસહ્ય ગરમીના કારણે પક્ષીઓની દુર્દશા, ત્યારે અસહ્ય ગરમીથી અનેક ચામાચીડિયાના મોત થયા છે. ત્યારે દાહોદ છાબ તળાવમાં હીટવેવના કારણે જે અનેક ચામાચીડિયાના મોત થયાના જે સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં રાજ્યમાં હાલ ગરમીએ માઝા મૂકી છે, ત્યારે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં 45 ડિગ્રી ઉપર જે તાપમાન જોવા મળી રહ્યું છે, ત્યારે રાજ્યમાં 4 દિવસ જે હીટવેવની આગાહી કરવામાં આવી હતી અને જેની અસર જે છે અલગ અલગ જિલ્લાઓમાં જોવા મળી રહી છે. ત્યારે દાહોદમાં પણ અસહ્ય ગરમીના કારણે જે પક્ષીઓની દુર્દશા થઈ છે, ત્યારે અસહ્ય ગરમીના કારણે અનેક ચામાચીડિયાના મોત થયા છે. ત્યારે જે ચામાચીડિયાના મોત થયા છે, ત્યારે દાહોદ છાબ તળાવ જે છે ત્યાંની આ ઘટના છે. દાહોદના છાબ તળાવમાં હીટવેવના કારણે અનેક ચામાચીડિયાના મોત થયા છે. ત્યારે જે અસહ્ય ગરમી પડી રહી છે તેને લઈને જે લોકો તો બીમાર પડી રહ્યા છે, લોકોના પણ જે હીટ સ્ટ્રોક જે છે એના લીધે જે લોકો પણ પરેશાની ભોગવી રહ્યા છે, ત્યારે પશુ પક્ષીઓ પણ આ હીટવેવનો શિકાર બની રહ્યા છે. ત્યારે રાજ્યમાં હાલ અસહ્ય ગરમીનો પારો જે છે ઊંચે પહોંચ્યો છે, ત્યારે જે ક્યાંક 47 ડિગ્રી સુધીનો પારો પહોંચ્યો છે, ત્યારે જે સમગ્ર ગુજરાતમાં હાલ હીટવેવની અસર જોવા મળી રહી છે, જેને લઈને જે ક્યાંક પશુ પક્ષીઓના મોત નીપજી રહ્યા છે, લોકોને પણ અસર થઈ રહી છે. ત્યારે આવી જે ઘટના જે બની છે દાહોદમાં, કે જે દાહોદમાં અસહ્ય ગરમીથી પક્ષીઓની દુર્દશા થઈ છે, અસહ્ય ગરમીથી અનેક ચામાચીડિયાના મોત થયા છે. ત્યારે દાહોદ છાબ તળાવમાં હીટવેવના કારણે અનેક ચામાચીડિયાના મોત થયા.